સુરતમાં મહિલા PSI મંજુલા પારગી વતી લાંચ લેનાર પુત્ર અશ્વિન પારગીને એસીબીએ ધરપકડ કરી. મળતી માહિતી અનુસાર સુરતના લાલગેટ પોલીસ ચોકીના મહિલા PSI લાંચ લેતા ઝડપાયા હતા. PSI મંજુલા પારગી વતી લાંચ લેનાર પુત્ર અશ્વિન પારગીની એસીબીએ ધરપકડ કરી છે. ફરિયાદીના ધંધા ઉપર કામ કરતા ટેકનિશિયન વિરુદ્ધ લાલગેટ પોલીસ ચોકીમાં અરજી આવી હતી. અરજી ઉપર સીઆરપીસીની કલમ એકસો એકાવનની કાર્યવાહી ન કરવા દસ હજારની લાંચ પીએસઆઈએ માંગી હતી. ફરિયાદી લાંચ ન આપવા માંગતા હોવાથી તેમને એસીબીને જાણ કરી હતી. લાંચ માંગનાર પીએસઆઈને પકડવા એસીબીએ છટકું ગોઠવ્યું હતું.
ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે Lalgate police station, Lalgate police ચોકીમાં ફરજ બજાવતા પીએસઆઈએ અરજીના કામે અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે રૂપિયા દસ હજારની લાંચની માગણી કરે, જે રકઝકના અંતે રૂપિયા આઠ હજારની લાંચ લેવા તેઓ સહેમત થયેલા. તો લાલગેટ ચોકી PSI મંજુલાબેન તથા એક પ્રજાજન અશ્વિનભાઈ નાઓને રૂપિયા આઠ હજારની લાંચ લેતા અટકાયત અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી આગળ તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, શું પેટે લાંચ માંગવામાં આવી?
એક અરજી હતી લાલગેટ પોલીસ ચોકીમાં, જે અરજીમાં એ સીઆરપીસી એકસો એકાવનના અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે આઠ હજાર રૂપિયાની લાંચ એમણે સ્વીકારેલી છે.
સર, આરોપી PSI અને જે અન્ય જે પ્રજાજન છે, બંનેના સંબંધ?
આરોપી PSI તથા જે પ્રજાજન છે એ એમનો સંબંધ મા દીકરાનો છે.
Bureau report, Inayat Mansuri, Surat.